તો આજે આપણે ગણપતિ દાદાના દર્શન કરવા જવાના છીએ, જ્યાં રામજી મંદિરમાં ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી. વિડીયોમાં બધા બાળકો બેઠા છે અહીંયા, આ બધા હંતાવા મીણા છે.
જય ગણપત દાદા.
હા, એમ ઓલા પર ભાઈ ઊભા છે. તમારું નામ શું ભાઈ? તમારું નામ શું?
મોદી.
હા ભાઈ થોડાક શરમાઈ ગયા. તો બાલ ગજાનન મિત્ર મંડળ ગ્રુપ સખોદર ને ગણપતિ દાદાનું આયોજન કરેલું છે પંડાલનું. ગણપતિ દાદાના દર્શન કરો, અહીંયા જોઈ શકો છો તમે બધા. આ ભાઈ અહીંયા પગે લાગે છે. તમારું નામ શું ભાઈ?
મોદી.
મોદી એમ છે.
આવો લાડવો ખાવા.
હા ભાઈ લાડવા ખાવાનું ક્યાં છે? ગણપતિ દાદાના લાડવા ઝપટ બોલાવે છે.
જય ગણપત દાદા.
હા એમ જોઈ શકો છો અહીંયા કેદારનાથ ધામ બનાવેલું છે કે ભાઈ આ કયું ધામ બનાવેલું છે?
કેદારનાથ.
કેદારનાથ બનાવેલું છે ભાઈ. દર્શન કરો ગણપતિ દાદાના. અને આ આયોજન બાલ ગજાનન મિત્ર મંડળ જોઈ શકો છો તમે અહીંયા બાલ ગજાનન મિત્ર મંડળ સરસ મજાનું આયોજન કરેલું છે. ગણપતિ દાદાનું પંડાલમાં બેસાડેલા છે ગણપતિ દાદાને. આપણને બહુ બોલતા ના આવડતું, પણ જોઈ શકો છો તમે અહીંયા બહુ જોરદાર આયોજન કરેલું છે. સરસ મજાનો હિમાલય બનાવેલો છે. કેદારનાથ મંદિર જોઈ શકો છો તમે અહીંયા. મંદિરની અંદર પણ દર્શન કરવા હોય તો એ પણ કરાવી શકું તમને. જોઈ શકો છો સરસ મજાનું આયોજન છે બાલ ગજાનન મિત્ર મંડળવાળાનું. આ ભાઈ કંઈક કહી રહ્યા છે. કોણ છે આ? મોદીભાઈ છે. તમે મોદીભાઈ છો એમ ને? ઠેક.
આમાં નૈતિકભાઈ.
જોઈ શકો છો તમે અહીંયા સરસ મજાનું આયોજન કરેલું છે. તો કોમેન્ટમાં જય ગણેશ લખજો અને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો આપણા વિડીયોને. ભાઈ શું કરવાનું છે આપણે? બોલો શું કરવાનું છે?
લાઈક,
હા લાઈક, પછી
સબસ્ક્રાઇબ,
હા અને શેર.
શેર, લાઈક દેજો.
હા એમ.
ભૂલતા નહીં, ભૂલતા નહીં.
હા હા બોલ નાખો. શું બોલવું તમારે?
લાઈક દેજો.
હા હા એમ લાઈક શેર ને સબસ્ક્રાઈબ.
લાઈક ભૂલતા નહીં.
હા એમ બોલો.
ગણપતિ દાદા પૈસા તમારા ફોનમાં આવજે.
તમારે કાંઈ બોલો? જોઈ શકો છો બાળકો બધા આનંદમાં છે, જુઓ બધા મોજમાં છે. જોઈ શકો છો તમે. તો બાળકોનું બધાનું કેવું એવું છે કે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો આપણા વિડીયોને, એમ ને ભાઈ? હા એમ. જો બધા મોજમાં છે ને ઓલા ભાઈ અહીંયા મોઢું હંતાડીને બેઠા છે, એ કંઈક વગાડે છે. હવે એને શરમ લાગતી હોય તો ભાઈ એને કયો લાશ કાઢી જો એમ કયો. હવે હંતાડવું ના, લાશ કઢાઈ લ્યો એ ભાઈને,
લાઈક કાઢો.
લાશ કાઢવાની કયો એ ભાઈને.
એ ભાઈ જો જોઈ શકો છો તમે, એ ભાઈ કંઈક હવે એ ભાઈને કંઈક પ્રોબ્લેમ આવી ગયો ગમે એ છું. તો ગણપતિ દાદાના દર્શન કરો તમે. હવે એ ભાઈ મોઢું ખોલે પછી પાછા આગળ બતાવીએ. અને આપણા વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
કિશન.
અને અહીંયા અમારું રામજી મંદિર, આના દર્શન તો આપણે તમને કરાવ્યા છે, જોઈ શકો છો તમે રામજી મંદિરના દર્શન.
બાબા એવું.
આ ગણપતિ દાદા છે બાલ ગજાનન મિત્ર મંડળવાળાના. બાળકો બધા રમી રહ્યા છે. અને આ અમારા રામજી મંદિર છે ને ઉપર રાધા કૃષ્ણ મંદિર છે, તો જોઈ શકો છો સરસ મજાનું મંદિર. તો આપણે મસ્ત આયોજન કરેલું છે અમારા ગામની અંદર, રામજી મંદિરની અંદર, જોઈ શકો છો. તો આપણા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય ગણેશ લખી નાખજો. તો હવે અહીંયા આપણે બ્લોગ પૂર્ણ કરીએ છીએ.